ડભોઈ નગરની નવીન વોર્ડ રચના જાહેર કરવામાં આવી છે, જેને લઈને રાજકીય નેતાઓ અવઢવમાં મુકાઈ ગયા છે. ડભોઈના વેગા કજાપુરને બે નંબરના વોર્ડમાં, જ્યારે તરસાના ટીંબીને વોર્ડ નંબર ત્રણમાં સમાવાયા છે, તો કેટલાક વોર્ડની સીમારેખાઓ બદલી નવા નંબર આપવામાં આવ્યા છે. કુલ વોર્ડ બેની છત્રીસ બેઠકોમાં અડધા જેટલી બેઠકો સ્ત્રી અનામતમાં આવશે. આમ છત્રીસ નગરપાલિકા વોર્ડમાં અઢાર પુરુષો સભ્ય હશે. વોર્ડની દશા, દિશા અને ખૂણાઓ બદલાતા કેટલાક વર્તમાન સભ્યો પણ અસમંજસમાં મુકાઈ ગયા છે. આવનાર નગરપાલિકાની ચૂંટણી જીતવા વોર્ડની રચના સમજાવી હવે મુશ્કેલ હશે. આવનાર સમયમાં કેટલાક રાજકીય નેતાઓને વોર્ડ બદલવાની ફરજ પડશે એ નક્કી છે. ટૂંકમાં, મોનોપોલીવાળા વોર્ડને ખાસ ટાર્ગેટ કરાયા છે, જેને લઈ સલામત બેઠકોના ઉમેદવારો માટે સલામત બેઠક શોધવી હિમાલય પર ચઢાણ જેવી કપરી હશે. ગુજરાત ચૂંટણી પંચની પ્રાથમિક પ્રસિદ્ધિ મુજબ અગાઉની વોર્ડ રચનાની જાહેરાતમાં વોર્ડ નવમાં આદિજાતિ સ્ત્રીની બેઠકમાં સુધારો થયો છે. આમ ડભોઈની નવીન વોર્ડ રચનામાં છત્રીસ બેઠકોમાં અઢાર સ્ત્રી આદિજાતિ, પાંચ ઓબીસી, નવ સામાન્ય, પાંચ બક્ષી પંચ, ત્રણ અનુજાતિની, જ્યારે અઢાર પુરુષો અનુજાતિ અને એક અનુજાતિની બેઠકો હોવાનું જાણવા મળ્યું છે.